નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. aam admi partyના નેતા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની રાજપીપળા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને રાજપીપળા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને રાજપીપળાની કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, જ્યાં ચૈતર વસાવાને તેમના વકીલ દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી, પરંતુ તેમની જામીન અરજી ફગાવી કાઢવામાં આવી. ત્યારબાદ પોલીસ દ્વારા તેમના 5 દિવસના રિમાન્ડ પર માંગવામાં આવ્યા હતા, પરંતુ પોલીસના એ રિમાન્ડ પણ રાજપીપળા કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા. હવે ચૈતર વસાવાને જ્યુડિશિયરી કસ્ટડી માટે વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલતા પહેલાં ચૈતર વસાવાનો મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યો, જે મેડિકલ ચેકઅપ વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે કરાવવામાં આવ્યો. વડોદરાની સયાજી હોસ્પિટલની બહાર ચૈતર વસાવાના સમર્થકો ખૂબ જ ભારે માત્રામાં જોડાયા હતા અને તેમને ચૈતર વસાવાની આ ધરપકડની સામે વિરોધ પણ પ્રગટ કર્યો હતો. ચૈતર વસાવાની ધરપકડને લઈને નર્મદા તેમજ વડોદરા જિલ્લામાં તણાવનો માહોલ છવાઈ ગયો છે. તેમજ દેડિયાપાડામાં તો એસડીએમ દ્વારા 144 પણ લાગુ કરી દેવામાં આવી છે, જેમાં 4 કરતાં વધારે વ્યક્તિઓ એક જગ્યાએ ભેગા થવા ન જોઈએ. ધન્યવાદ.